દહેગામ ખાતે નવી બનતી તાલુકા પંચાયત કચેરીમાં આટલી બધી ગરમીમાં એન્જિનિયર દ્વારા મજૂરોને કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં એક બાળ મજૂરનો સમાવેશ. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે નવી બની રહેલી તાલુકા પંચાયત કચેરીમાં અમારા પ્રતિનિધિએ બે વાગ્યે પિસ્તાલીસ મિનિટે નવી બની રહેલી તાલુકા પંચાયતની કચેરીની રૂબરૂ મુલાકાત લીધી હતી. ત્યારે કચેરીમાં બપોરના સમયે મજૂરો કામ કરતા જોવા મળ્યા. મજૂરોને પૂછતા જાણવા મળ્યું કે અમે દરરોજ કામ કરીએ છીએ, બપોરના સમયે પણ અમે રજા રાખતા નથી અને આ મજૂરમાં એક બાર મજૂર પણ પાવડા વડે માટી ભરતું નજરે પડે છે અને ત્યાં ઉભેલા એન્જિનિયરના ખાસ માણસને રૂબરૂ મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે મને ખબર નથી, અમારા એન્જિનિયરની વાત કરો. ત્યારે અમારા પ્રતિનિધિએ એન્જિનિયરને મોબાઈલ ઉપર વાત કરતો જણાવ્યું અને અત્યારે તમે મજૂરો જોડે કામ કેમ કરાવો છો? ત્યારે એન્જિનિયરે જણાવ્યું કે અમારી જોડે સરકારનો કોઈ એવો પરિપત્ર નથી કે અમે કામ બંધ રાખીએ. તો સરકારના પરિપત્ર અને નીતિ નિયમોને નેવે મૂકીને કામ કરાવતા આવા એન્જિનિયર સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આટલી ગરમી છે અને મજૂરો કામ કરતા હોય તો પછી મજૂરોની કંઈ થશે તો જવાબદારી કોની રહેશે?
શું નામ છે આપનું? વિશાલભાઈ. અત્યારે અહીંયા જે નવી તા- મ- તાલુકા પંચાયત કચેરી બની રહી છે, તો અત્યારે તમારા મજૂરો કામ ક- કરી રહ્યા છે અને સરકારનો પરિપત્ર છે કે એકથી ચારની વચ્ચે કોઈ કોઈ પણ મજૂરનું કામ ક- કરાવવું નહીં, તો એ એ વિશે તમારું શું કહેવું છે?
તો પછી મારે જે કોઈ સાહેબ છે એને વાત કરી લો તમે.
સાહેબ, સરકારનો પ- પરિપત્ર છે વિ- વિશાલભાઈ, તો સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કેમ? તો આપ તો કંઈક કહેવા માગો છો ને? આપ આપનું શું કહેવું છે?